Vadodara શહેરમાં ભાયલી વિસ્તારમાં ભાયલી વાસણા સ્મશાન ખાતે Vadodara યુવા હેલ્પ ગ્રુપ દ્વારા દસ ફૂટની મહાદેવની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. Vadodara યુવા હેલ્પ ગ્રુપ દ્વારા દસ ફૂટની ઊંચાઈની મહાદેવની પ્રતિમાની શોભાયાત્રા કાઢી ભાયલી વાસણા સ્મશાન ખાતે સ્થાપના કરવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ તથા Vadodara યુવા હેલ્પ ગ્રુપના નારાયણ રાજપૂત તથા તમામ સભ્યોની હાજરીમાં મહાદેવની પ્રતિમાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને સાથે જ વાસના ભાયલી સ્મશાન ખાતે મહાદેવ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને મહાદેવની આરતી કરી હતી.
પશ્ચિમ ઝોનમાં ત્રણ સ્મશાન છે, ગોત્રી, વાસના અને ભાયલી. આ ત્રણ ત્રણ સ્મશાનમાં ત્રણ સ્મશાનની હાલત એવી હતી કે જ્યારે પબ્લિક એકદમ જંગલ જેવું હતું. છેલ્લા ત્રણ મહિનાથી અમારો પ્રયાસ હતો કે આ ત્રણ ત્રણ જે સ્મશાન છે એનું ડેવલપ થાય અને ડેવલપ થવાની સાથે સાથે શિવજીની મૂર્તિ થાય. ત્રણ ત્રણ સ્મશાનમાં પંદર પંદર ફૂટની ત્રણ ત્રણ મૂર્તિ મૂકવામાં આવી છે. મારા જે કોલેજના મિત્ર હતા, અત્યારે બધા બિલ્ડર છે, એમના સાથ સહકારથી અને જે મારા રાજકીય જે નેતાઓ છે એમના સાથ સહકારથી, કોર્પોરેશનના અધિકારીના સહકારથી આખા સ્મશાનનું ડેવલપ કરીને આજે આ સ્મશાન એવું બનાવવા કે ત્રણ ત્રણ સ્મશાન એકદમ સુંદર ગાર્ડન છે. લાકડા, છાણા બી, ઘાસ જે બી હોય એ વિનામૂલ્યે આપવામાં આવે છે, એક પણ રૂપિયો કોની લેવામાં આવતો નથી. આવનારા સમયમાં આ સ્મશાન આનાથી બી સુંદર બને એ રીતે પ્રયાસ કરવામાં આવશે. આજે સૌથી પહેલાં ભાયલી મુકામે મૂકવામાં આવી હતી, બીજી પછી એના પછી ગોત્રીમાં અને આજે વાસના સ્મશાનમાં ધામધૂમપૂર્વક મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. પંચમુખી હરસિંગુડાના જે પ્રમુખ છે ભોગીલાલને એમની જે આખી ટીમ છે એમના દ્વારા ત્યાંથી શોભાયાત્રા કાઢીને આજે વાસના સ્મશાન મૂર્તિ મૂકવામાં આવે છે. એટલે હું સૌ બધા યુવક મંડળના બધા સાથી મિત્રો, બહેનોને બધાને આભાર માનું છું કે એ લોકો સાથ સહકાર આપીને આ મૂર્તિ આજે વાસનામાં વાસનામાં સ્થાપના કરવામાં આવી છે. અમારા વિસ્તારના અમારા જે આખી અમારા Vadodara શહેરની જે ભારતીય જનતા પાર્ટી ટીમ છે, અત્યારે જે નવા અધ્યક્ષ છે સોની સાહેબ એ બી આવેલા, અમારા ભારતીય પાર્ટી જે માજી પ્રમુખ છે ડૉક્ટર વિજય શાહ સાહેબ એ હતા અને ચારે ચાર કાઉન્સિલરને સાથે અને અમે Vadodara શહેરની આખી Vadodara દસ નંબર ટીમ સાથે રહીને આજે આ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. મારું નારાયણ રાજપૂત.